બાય સેલ હોલ્ડમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલાં નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો ઉપર. માર્કેટમાં તેજી સાથે કારોબાર. નિફ્ટી અડધા ટકાથી વધુની તેજી સાથે 24,700ને પાર, સાથે બેંક નિફ્ટીમાં 600 પોઈન્ટથી વધુનો ઉછાળો, તો મિડ કેપ અને સ્મોલ કેપ ઇન્ડેક્સમાં પણ સારી ખરીદદારી. માર્કેટમાં IT shares કંપનીઓની બોલબાલા. IT ઇન્ડેક્સે બનાવ્યા નવા રેકોર્ડ હાઈ, સાથે સરકારી બેંક, નિફ્ટી ફિનાન્સ કંપનીઓમાં સારી ખરીદદારી, પણ એફએમસીજી, મેટલ, મીડિયા શેર્સમાં નફા વસૂલી. બીપીસીએલમાં આજે સતત બીજા દિવસે તેજી. ક્રૂડમાં ઘટાડો આવતા આજે અન્ય ઓએમસીઝમાં ખરીદદારી. સિટીએ બીપીસીએલ પર બાય રેટિંગ સાથે આપ્યા 380ના લક્ષ્યાંક, કહ્યું અંડર પરફોર્મન્સનો આવ્યો છે અંત. ઝોમેટોમાં નોંધાયો મોટો સોદો. 258 પ્રતિ શેરના ભાવ પર 2.4% હિસ્સામાં સોદો નોંધાયો. એન્ફિન સિંગાપોરે વેચ્યો હિસ્સો. ઝોમેટોમાં બ્લોક ડીલ બાદ ફ્લેટ કારોબાર, તો ઓલા ઇલેક્ટ્રિકમાં બ્લોક ડીલ બાદ આવી તેજી. પોલીમેડિક્યોરનો ક્યુઆઈપી ખુલ્યો. ફ્લોર પ્રાઇસ 1850થી 1880 રૂપિયા પ્રતિ શેર. હાલના ભાવથી 11.5% ડિસ્કાઉન્ટ પર ફ્લોર પ્રાઇસ. ક્યુઆઈપી દ્વારા 5.5% હિસ્સો વેચશે કંપની. સ્ટોકમાં 2.75% નો ઉછાળો. અને ઇન્સ્યોરન્સ શેર્સમાં શાનદાર તેજી. 3.75% ચડ્યો એસબીઆઈ લાઈફ અને મેક્સ ફિનાન્શિયલ અને આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડ, સાથે એચડીએફસી લાઈફ, આઈસીઆઈસીઆઈ પ્રુ અને જીઆઈસીઆરઈમાં પણ રોનક. અને ગુડ આફ્ટરનૂન અને માર્કેટ પર નજર કરી લઈએ. આજે માર્કેટમાં આપણે એક રેન્જ બાઉન્ડ કારોબાર જોઈ રહ્યા છે અને અડધા અડધા ટકાની તમને તેજી અત્યારના સેન્સેક્સ અને નિફ્ટીમાં દેખાશે. 420 પોઈન્ટની તેજી સાથે સેન્સેક્સ કામકાજ કરી રહ્યા છે 80,850ના લેવલ. 24,700ના લેવલની ઉપર નિફ્ટી અત્યારના ટ્રેડ કરી રહ્યો છે 135 પોઈન્ટ સાથે. 55 બેઝિસ પોઈન્ટની તમને તેજી દેખાશે. મિડકેપમાં નજર કરી લો, 65 એક બેઝિસ પોઈન્ટની તેજી સાથેનો અત્યારના પોઝિટિવ કારોબાર. અહીંયા નિયરલી 360 પ્લસ પોઈન્ટની તેજી તમને દેખાશે 58,124ના લેવલ પર. 50,923ના લેવલની આસપાસ બેંક નિફ્ટી કાર્યરત છે. 550 પ્લસ પોઈન્ટની અહીંયા તેજી તમને જોવા મળશે. અહીંયા પણ 1 ટકાથી ઉપરની તેજી અહીંયા વિટનેસ કરી રહ્યા છે. માર્કેટ બ્રેથ પોઝિટિવ છે. 1520 કાઉન્ટરમાં જ્યારે ખરીદી ત્યારે 890 એવા કાઉન્ટર્સ મળશે કે જ્યાં વેચવાલી પણ ચાલી રહી છે. ઇન્ડિયા વિક્સ પર નજર કરી લઈએ તો કમ્ફર્ટેબલ ઝોનમાં ઇન્ડિયા વિક્સ આજે સવારથી ટ્રેડ કરી રહ્યો છે. અત્યારના પણ 2 ટકાની ઉપરના દબાણ સાથે 14ના લેવલ પર તમને ઇન્ડિયા વિક્સ જોવા મળશે. તો સવારના એક બ્રોડર બ્રેથ હતો, પણ ત્યારબાદ એક બ્રેથ જે મેન્ટેન થઈ રહ્યો છે એ અહીંયા પોઝિટિવ લેવલ્સ પર જ મેન્ટેન થઈ રહ્યો છે. નજર કરીએ કે આજના જે ઇન્ડાઇસીસ વાઇઝ ઘણું એક્શન છે ને એમાં ફાઇનાન્શિયલ લીડ કરી રહી છે અને પૂરું ફાઇનાન્શિયલ સેક્ટરનું અહીંયા આજે સારું એવું યોગદાન છે જે માર્કેટને પુશ કરી રહ્યું છે. આપણે વધારે વાતચીત કરીશું. નિર્મલ બંગ સિક્યોરિટીઝના નીરવ છેડા આપણી સાથે જોડાયા છે. નીરવ, ગુડ આફ્ટરનૂન, અને કઈ રીતના તમને લાગી રહ્યું છે આજનું માર્કેટનું સેટઅપ, કઈ રીતના તમે જોશો?
Yes, good afternoon, Preetiben. નિફ્ટીની વાત કરીએ તો at this point of time જો બહુ સારું અપસાઇડ આવ્યું છે in the last 3-4 days and I expect this upside to continue. અહીંયાથી 25,000ના જે લેવલ છે એ પોસિબલી હજી આવી શકે છે. So definitely bias is on the long side. મારા હિસાબે વધારે બેટર હમણાં ઓફ the indices હશે બેંક નિફ્ટી, કેમ કે બેંક નિફ્ટીમાં એક વીકલી પર tweezer bottom kind of formation બની છે, જેના કારણથી એમ લાગે છે કે બહુ ઝડપથી ઉપર જઈ શકે છે bank Nifty. It can go up towards 52,000 odd levels. તો કરંટ લેવલ્સથી પણ બાય કરાય. બેંક નિફ્ટી ડિપ્સમાં પણ બાય કરજો. અહીંયાથી ફ્યુચરમાં સ્ટોપ લોસ 51, sorry, 5600નો રહેશે, 50,600, અને ઉપરમાં 52,000 સુધીના ટાર્ગેટ નજર આવી શકે છે. તો એ ટાર્ગેટથી તમે બાઇંગ કરી શકો છો. સારું એવું શોર્ટ કવરિંગ દેખાય છે મોસ્ટ ઓફ the banks સ્ટોક્સમાં. So definitely the stocks to buy at this point are banks.
Okay, the stocks to buy at this point are banks. તો કઈ કઈ બેંક્સ પર તમારી નજર રહેલી છે નીરવ, એ પણ એક અમને ક્લુ આપી દો.
Yes, જો બંધન બેંક એક સારું લાગે છે અહીંયાથી. It has been coming down recently. Last 2 વર્ષથી continuous lower top lower bottom formation બનાવી રહ્યું છે. From sub 400 odd levels it has come below the 200 levels, પણ એક સારું એક બોટમ ફોર્મેશન દેખાય છે. મને એમ લાગે છે કે અહીંયાથી હવે આ સ્ટોક ચાલી શકે છે. It can go up towards the 240, 260 range and very quickly. તો મારા હિસાબે અહીંયાથી આ બાઇંગ કરી શકાય. અહીંયાથી ડાઉનસાઇડ મિનિમમ લાગે છે, વધારે ડાઉનસાઇડ પણ લાગતી નથી. તો બાય કરજો, 180નો સ્ટોપ લોસ રાખજો, 240ના આસપાસનો તમારો ટાર્ગેટ રહેશે. અધર લાર્જર કેપ બેંક્સમાં I think I like all the bank, specifically HDFC Bank. એમાં લોંગ્સ દેખાય છે. લાસ્ટ 3 મહિનામાં શોર્ટ્સ કવર થઈને હવે લોંગ્સ દેખાય છે. I believe અહીંયાથી નેક્સ્ટ ફ્યુ ડેઝમાં તમને એચડીએફસી બેંક લીડ કરતું દેખાશે અને it can take the Bank Nifty higher along with it. Also the PSU banks like SBI, Bank of Baroda, Canara Bank, એ બધામાં શોર્ટ્સ ઘણા હતા સિસ્ટમમાં ને એ હવે નીકળતા દેખાય છે, સ્પેસિફિકલી લાસ્ટ બે સેશન્સમાં. તો ડેફિનેટલી એમ લાગે છે કે આ સ્ટોક્સ અહીંયાથી એનું સારું ચાલી શકે છે, જેના કારણથી બેંક નિફ્ટી ઉપર જશે.
ઓકે, હા, તો બંધન બેંક 180 રૂપિયાના સ્ટોપ લોસથી 240થી 260ના ટાર્ગેટ માટે તમે અહીંયા નજર રાખી શકો છો. એ સિવાય HDFC બેંકમાં તમને એક સારી એવી મુવમેન્ટ આગળ જતાં દેખાઈ શકે છે અને SBI, Canara bank જેવા કાઉન્ટર્સ પર પણ તમે એક નજર રાખી શકો છો, જો અહીંયા તમારે નિવેશ કરવું હોય તો, ઇન્ક્લુડિંગ બેંક ઓફ બરોડા, જેમાં આજે આપણે સારી એવી તેજી સાથેનો કારોબાર જોઈ રહ્યા છે. આ પણ આગળ વધીએ અને દર્શકોના સવાલો પર તરફ આપણે વધીએ અને મહર્ષિ જોશીનો પહેલો સવાલ આવી ગયો છે. ઓલ કાર્ગો ગતિ મિડ ટર્મ માટે આ કાઉન્ટર કેવો લાગે તમને?
જો મારા હિસાબે All Cargo at this point of time, after a long consolidation, એક બ્રેકઆઉટ આવ્યું છે અને પોસિબલ છે કે in the mid term it can go up towards 85 to 90 levels. So this is a good level to buy this stock. Volume પણ દેખાય છે અને એક પ્રાઇસ વોલ્યુમ બ્રેકઆઉટ આવ્યું છે અને very importantly 50 day moving એવરેજના બ્રેકઆઉટના ઉપર ચાલે છે. Definitely go ahead and buy. 60 રૂપીઝનો stop loss રાખજો. 80, 85 આવે ત્યાં થોડું પ્રોફિટ બુકિંગ કરવાનું. બીજું જે સ્ટોક છે, ગતિમાં જે પેટર્ન છે, at this point of time I would just say કે આમાં અહીંયા બાઇંગ નહીં કરવી જોઈએ. All Cargo looks much better, તો તમે પૈસા ત્યાં શિફ્ટ કરી શકો. ઇન કેસ બીજું તમને જોઈએ તો ડેલિવરી કરીને છે, જે મને બહુ સારું લાગે છે સ્ટોક અને this stock can probably go up even higher, કેમ કે એમાં પણ કન્સોલિડેશન પૂરું થતું દેખાય છે અને વોલ્યુમ્સ બહુ સારા છે. એક સારું બોટમ કાઇન્ડ ઓફ ફોર્મેશન બનાવ્યું છે. There is a chance કે 525, 530 સુધી જઈ શકે છે. તો આ સ્ટોક તમે જોઈ શકો છો from near to medium term perspective.
Okay, અને અહીંયા સ્ટોપ લોસ શું રાખવાનો રહેશે ડિલિવરીમાં?
410.
ઓકે, તો ઓલ કાર્ગો ગતિ ઓફકોર્સ 60 રૂપિયાનો સ્ટોપ લોસ, 80થી 85 રૂપિયાના ટાર્ગેટ માટે અને એક વધારે ઓપ્શન તમને આપી રહ્યા છે ડિલિવરી, 410 રૂપિયાનો સ્ટોપ લોસ, અત્યારના 435નો ભાવ ચાલી રહ્યો છે. અહીંયા આપણે સારી એવી મુવમેન્ટ જોઈ રહ્યા છે. 525થી 530ના લેવલ્સ આવતા અહીંયા આપણે જોઈ શકીએ છીએ. સાથે જ અહીંયા એક બ્રેકનો સમય થઈ ગયો છે. બ્રેક લઈ લઈએ અને પાછા ફરીશું. જોડાયેલા રહેજો મારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને નેક્સ્ટ સવાલ પર જઈશું. શૈલેષ પટેલનો નેક્સ્ટ સવાલ આવી રહ્યો છે, ટેક મહિન્દ્રમાં શોર્ટ ટર્મ માટે જો ફ્રેશ એન્ટ્રી કરવી હોય તો કરી શકાય?
યસ, I think કરી શકાય. આ જે સ્ટોક છે, that has done very well. 1450નો એક સારું સપોર્ટ લીધું સ્ટોકે ડાઉનસાઇડમાં ને એના પછી એક સારું બ્રેકઆઉટ આવ્યું છે. વેરી ઇમ્પોર્ટન્ટલી 1585 એક ઇમ્પોર્ટન્ટ લેવલ હતું, એના ઉપર આવી ગયો છે stock. There is a good chance કે સ્ટોક હવે અહીંયાથી ઉપર જતો જશે, 1820 સુધી તો એટલીસ્ટ આવી શકે છે. તો કરંટ લેવલ્સથી આપણે બાય કરી શકાય ટેક મહિન્દ્રા. 1580નો તમે સ્ટોપ લોસ રાખવું જોઈએ. 1750, 1800 એ તમારા બે ટાર્ગેટ રહેશે.
ઓકે, સો 1750 અને 1800 પ્લસના તમે અહીંયા ટાર્ગેટ્સ આપણે જોઈ રહ્યા છે. અત્યારના તમે ખરીદી ઇનિશિએટ કરી શકો છો. 1580નો એક સ્ટોપ લોસ મેન્ટેન કરજો અહીંયા ટેક મહિન્દ્રમાં. એક અત્યારના હવે અપવર્ડ ટ્રેજેક્ટરીમાં આ કાઉન્ટર ચાલશે. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે એના પર નજર કરીએ અને એ સવાલ છે પવન પટેલનો. શોર્ટ ટર્મ માટે અત્યારે જો એન્ટ્રી કરવી હોય તો તમે કયા કાઉન્ટર સજેસ્ટ કરશો?
યસ, સો જો at this point of time infrastructure sector જે છે એ વધારે ચાલ્યું નથી, specifically mid cap infra. So there are few companies જે મને સારું લાગે છે. કેપેસાઇટ ઇન્ફ્રા કરીને છે, which I like a lot. Why? Because આ જે સ્ટોક છે એ સ્ટોકમાં બહુ મોટું કન્સોલિડેશન થયું. સ્ટોકે ઓલમોસ્ટ 3-4 વર્ષ લગાયા from 430 onward up to 80 odd. મોટા કન્સોલિડેશન બાદ એક બ્રેકઆઉટ આવ્યો છે અને બ્રેકઆઉટ લોંગર ટર્મ ચાર્ટમાં 240ના ઉપર આવ્યો. એના પછી લગાતાર higher top, higher bottom formation બને છે. એના સાથે વોલ્યુમ્સ બહુ જબરદસ્ત થાય છે. So I really like this stock. Possible છે કે આ સ્ટોક ઉપરમાં અરાઉન્ડ that 425, 430ના લેવલ સુધી નિયર ટર્મમાં જ આવી જાય. તો કરંટ લેવલ્સથી આપણે કેપેસાઇટ ઇન્ફ્રા લઈ શકાય. થોડું નીચે આવે તો ડિપ્સમાં પણ લેજો. 360નો સ્ટોપ લોસ રહેશે on a closing basis. 425 જેવું તમારું ટાર્ગેટ બની શકે છે. બીજું અગર કાઉન્ટર કહું, અગેન સેમ સેક્ટરમાં મને રિલાયન્સ ઇન્ફ્રા સારું લાગે છે. Even though this is one stock which not many buy because of the group, પણ મને આ સારું લાગે છે કેમ કે આ સ્ટોકે એક બહુ મસ્ત રિવર્સલ બતાવ્યું છે, સારું વોલ્યુમ્સ થયું છે આ સ્ટોકમાં. પોસિબિલિટી છે કે આ સ્ટોકમાં હવે અહીંયાથી એક સારી અપસાઇડ આવી શકે છે. It might take time, થોડું વોલેટાઇલ રહી શકે છે, પણ એક સારી અપસાઇડ એટલીસ્ટ આવી શકે છે. નિયર ટર્મમાં 300 સુધી જઈ શકે છે. તો કરંટ લેવલ્સથી આપણે બાય કરી શકાય. ડિપ્સ મળે ડિપ્સમાં પણ બાય કરજો અને around 290, 300 પાસે આવે ત્યાં પ્રોફિટ બુકિંગ કરજો. આનો જે સ્ટોપ લોસ રહેશે 225નું રહેશે.
ઓકે, તો રિલાયન્સ ઇન્ફ્રા 225 રૂપિયાના સ્ટોપ લોસ સાથે 290, 300ના ટાર્ગેટ માટે તમે કામકાજ કરી શકો છો અને એ લેવલ્સ આવે ત્યારે તમને પ્રોફિટ બુક કરવાની પણ સલાહ મળી રહી છે. અને બીજો છે કાઉન્ટર છે કેપેસિટ ઇન્ફ્રા. અહીંયા આપણે 360ના સ્ટોપ લોસ સાથે કામકાજ કરવાનું રહેશે અને સાથે જ 400થી 425થી 430ના અહીંયા આપણે ટાર્ગેટ આવતા જોઈ રહ્યા છે. તો આ બંને ઇન્ફ્રા સેક્ટરથી જોડાયેલા છે, તો અહીંયા તમે કામકાજ કરી શકો છો શોર્ટ ટર્મ માટે. ખુશી પટેલનો સવાલ આવી રહ્યો છે, જે રીતે બધા સવાલ પૂછતા હોય છે કે રામબાણ જેવા કોઈ કાઉન્ટર્સ છે કે અમે અત્યારના શોર્ટ ટર્મ માટે એન્ટ્રી કરી શકીએ, તો એના માટે કોઈ બીજા કાઉન્ટર કે તમે આ જ બે કાઉન્ટર સજેસ્ટ કરશો, નીરવ?
ખુશીજી, કોઈ રામબાણ ટાઈપ કાઉન્ટર્સ ના હોય છે. It is generally an analysis. અમે એનાલિસિસ કરી શકીએ કે ભાઈ, ક્યાં અમને લાગે છે કે બ્રેકઆઉટ આવ્યું ને સારું ચાલી શકે છે અને એના પછી ચાલે તો તમારે બધાને લાગે કે એકદમ રામબાણ જેવું ચાલ્યું, but it is not that. Generally analysis કોઈકને થોડુંક ટાઈમ લાગે, but still these are others are also good counters. So I definitely say કે આ જે બે કાઉન્ટર કીધા છે એ મને ટેક્ટિકલી સારા પ્લે લાગે છે, કેમ કે વધારે ચાલ્યા નથી ને infra as a play in the next 2 years will be big, કેમ કે ગવર્મેન્ટ પુશ પણ છે અને ટેકનિકલી ચાર્ટ્સ બહુ સારા લાગે છે. સો અહીંયાથી જગા લાગે છે કે અહીંયા તમને અપસાઇડ મળી શકે છે, તો એટલું ધ્યાન રાખવું.
ઓકે, તો રિલાયન્સ ઇન્ફ્રા અને કેપેસિટ ઇન્ફ્રા પર તમે પણ ખુશી ધ્યાન રાખી શકો છો અને અહીંયા નિવેશ કરી શકો છો. નેક્સ્ટ સવાલ નીતિન પટેલનો આવી રહ્યો છે. શ્રીરામ ફિનાન્સ, જેમાં આજે આપણે સારી એવી મુવમેન્ટ પણ જોઈ રહ્યા છે, અહીંયા જો રોકાણ કરવું હોય શોર્ટ ટર્મ માટે તો ફ્રેશ એન્ટ્રી લઈ શકાય?
બહુ વધી ગયો છે. નો ડાઉટ, આ સ્ટોકમાં એક flag kind of a formation હતું અને ફોર્મેશનનું ટાર્ગેટ 3250ના આસપાસનું હતું. Almost it has come almost 60% towards its target. થોડું ડિપ્સ મળે 3100 યા 3120 પાસે, ત્યાં બાય કરજો. 3080 સારો સપોર્ટ છે, એ સ્ટોપ લોસથી તમે બાય કરી શકો છો, but not at current levels.
Okay, હમણાં નહીં, 3080ના સપોર્ટ લેવલથી તમે ખરીદી કરજો. અત્યારના થોડોક આ કાઉન્ટર વધી ગયો છે, તો થોડો કુલ ડાઉન થવા દો, પછી તમે એન્ટ્રી કરી શકો છો. એ સાથે જ અહીંયા બ્રેકનો સમય થઈ ગયો છે, બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયેલા રહેજો.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને નેક્સ્ટ સવાલ આપણે નીતિન પટેલનો લઈશું અને એમનો બીજો પાર્ટ ઓફ ક્વેશ્ચન છે નીરવ, એ છે પ્રુડન્ટ કોર્પોરેટ. આ કાઉન્ટર જો તમે ટ્રેક કરતા હોય, Prudent Corporate Advisory low beta stock છે, 2409ના લેવલ પર આ કાઉન્ટર ચાલી રહ્યો છે. કેવો લાગે શોર્ટ ટર્મ માટે?
મારા હિસાબે એક બહુ મોટી તેજી આવી ચૂકી છે આ સ્ટોકમાં. I don't know much about this stock frankly, પણ એટલી મોટી તેજી આવી ચૂકી છે ફ્રોમ 2022, જ્યાં 500 રૂપિયાનું હતું ત્યાંથી 2500 આવી ગયો છે. સો ડિફિકલ્ટ ટુ એસર્ટન કે હજી કેટલું ઉપર જશે in the short term. I believe long ટર્મમાં હજી પણ રખાય, પણ શોર્ટ ટર્મમાં મે બી એક કન્સોલિડેશન યા નીચેમાં 2200 જેવું આવે ત્યાં લેજો, not at current levels. Long ટર્મમાં હજી પણ જે લોંગ ટર્મ ટ્રેન્ડ છે ઇન્ટેક્ટ છે. જ્યાં સુધી 2000 નીચે નહીં જાય ત્યાં સુધી ઇન્ટેક્ટ રહેશે આ ટ્રેન્ડ. તો with a stop loss of 2000 you can hold on to your longs for long term. Probably around 2900થી 3000ના targets આમાં લોંગ ટર્મમાં આવી શકે છે.
ઓકે, તો 2900થી 3000ના ટાર્ગેટ આપણે લોંગ ટર્મ માટે જોઈ શકીએ છીએ. 2000ના સ્ટોપલોસ સાથે તમે અહીંયા કામકાજ કરી શકો છો. આ લોંગ ટર્મ સ્ટ્રેટેજી છે, શોર્ટ ટર્મ માટે નથી. નેક્સ્ટ સવાલ પર જઈએ અને <clears throat> Narendra પટેલનો સવાલ આવી રહ્યો છે સિટી યુનિયન બેંકના કાઉન્ટર માટે. 100 કાઉન્ટર છે, 123 રૂપિયાના ભાવના, શું કરવું જોઈએ?
કરવું જોઈએ. આ સ્ટોકમાં લાંબા કન્સોલિડેશન બાદ હમણાં દેખાય છે કે અહીંયાથી અપસાઇડ આવી શકે છે. It can go up towards 185, 200 odd. Hold કરજો. સ્ટોપ લોસ હવે 155 પર ટ્રેલ કરી નાખવું જોઈએ. એના નીચે જાય તો એક્ઝિટ કરી નાખજો, પણ I don't think જશે. At this point around 200 જેવું આવી શકે છે, ત્યાં પ્રોફિટ બુકિંગ કરવાનું.
ઓકે, તો 200 ના લેવલ્સ પર તમારે એક પ્રોફિટ બુક કરવાની તમને અહીંયા સલાહ મળતી દેખાઈ રહી છે સિટી યુનિયન બેંકમાં. નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે, આવી રહ્યો છે ગાર્ડન રીચ શિપબિલ્ડર્સ અને એન્જિનિયર્સ માટે, જીઆરએસઈ માટે. અને જે સવાલ આવી રહ્યો છે એ છે રાજ લાલાનીનો. 10 કાઉન્ટર છે, 2380 રૂપિયાની એમની ખરીદી છે. નેક્સ્ટ ટાર્ગેટ માટે શું જોઈ રહ્યા છો? શું પૂછી રહ્યા છે, લોસ બુક કરી લેવો જોઈએ, કારણ કે એમની ખરીદી 2380 રૂપિયાની છે. એવરેજ કરાય કે ઊભા રહી શકાય?
જો તમારા સ્ટોકમાં એકચ્યુઅલી થોડીક બહુ હજી મંદી આવી શકે છે. I would suggest કે આને લોસ બુક નહીં કરો અને હોલ્ડ કરી શકો ફોર લોંગ ટર્મ તો કરજો, પણ there is a possibility કે અહીંયાથી 1400થી 1250 જેવું આવી શકે છે. અગર ત્યાં સુધી હોલ્ડ નહીં કરી શકો તો exit it at current levels. I believe આ સ્ટોકમાં એક બહુ મોટી તેજી આવી ચૂકી છે, તો આ જે મંદી છે એ કન્સોલિડેશન ફેઝ છે, it was વોરન્ટેડ અને હજી પ્રોબેબલી હજી 1-2 મહિના ચાલશે. So it will take time, it will settle at a good price, સારું સપોર્ટ બનાવશે in between that levels that I mention અને એના પછી ત્યાંથી પાછું 2500નો લેવલ આવશે, પણ it will take at least 3-4 months to be back to those levels. તો અગર તમે હોલ્ડ કરી શકતા હો એટલું ટાઈમ તો હોલ્ડ કરજો, નહીં તો એક્ઝિટ.
ઓકે, તો તમે 3-4 મહિના જો હોલ્ડ કરી શકતા હો તો તમે કરજો, તો આપણે સારા અહીંયા લેવલ્સ જોઈ શકીએ છીએ. પણ જો તમારી પાસે એટલો ટાઈમ ફ્રેમ ન હોય તો તમારે એક્ઝિટ થવું પડશે ને મે બી થોડું લોસમાં જ એક્ઝિટ થવું પડશે. તો તમારે ચોઇસ is yours. બીના કાયલાનો સવાલ છે સિમ્ફનીના કાઉન્ટર પર, આ ચાર્ટ્સ કેવા લાગે, શું ટાર્ગેટ જોઈ રહ્યા છે અહીંયા?
What a big move! Actually આ કાઉન્ટર છે ને વધારે ધ્યાનમાં ના આવે, પણ બહુ મોટું એક બ્રેકઆઉટ આવ્યું છે, એક મલ્ટી યર બ્રેકઆઉટ આવ્યું છે અને this can probably now go up very aggressively. જરૂર હોલ્ડ કરવું જોઈએ આ કાઉન્ટર. હવે ટ્રેલિંગ સ્ટોપ લોસ લગાવી દેવું જોઈએ 1450ના આસપાસ અને I believe આ કાઉન્ટરમાં દમ છે, અહીંયાથી ઉપરમાં 2100ના લેવલ્સ આવી શકે છે ને પ્રોબેબલી ઇવન હાયર જઈ શકે છે. બહુ જબરદસ્ત વોલ્યુમ પણ આવ્યું છે આ સ્ટોકમાં, તો હોલ્ડ કરજો. It's a good counter. બહુ લાંબા સમય પછી બ્રેકઆઉટ આવ્યો છે. You can ride the trend.
Okay, તો હોલ્ડ ઓન. 1450 રૂપિયાના સ્ટોપલોસ સાથે તમારે અહીંયા હોલ્ડ કરવાનું રહેશે. આપણે 2100 રૂપિયાના ટાર્ગેટ્સ જોઈ રહ્યા છે, તો પ્લીઝ પ્લીઝ હોલ્ડ ઓન કરજો આ કાઉન્ટરને. પણ એ સાથે જ અહીંયા રજા લેવાનો સમય થઈ ગયો છે. નીરવ, તો આપના કોઈ ડિસ્ક્લોઝર્સ?
જે પણ સ્ટોક્સ અને સ્ટ્રેટેજીસ આપણે ડિસ્કસ કરી, મેં ક્લાયન્ટ સાથે પણ જરૂર ડિસ્કસ કરી હશે. થોડા સ્ટોક્સમાં મારા લોંગ ટર્મ પોઝિશન્સ છે.
છે. નીરવ, ઘણો આભાર તમારો અમારી સાથે આજે જોડાવા બદલ અને સાથે જ મને પણ આપશો રજા, પર જોડાયેલા રહેજો CNBC Bajar સાથે, કારણ કે લઈને આવીશું વાયદાથી ફાયદો. નમસ્કાર.